બારો ઉતાવળ છે.
ના સણાજી, તમારે જે કહેવાય કહી દો.
તો અમારી વિડીયોને લાઈક કરો, શેર કરો ને
સબસ્ક્રાઇબ કરો.
એ આ મસ્ત ફૂટ્યો, મસ્ત ફૂટ્યો. જો તો હાથમાં ના ફૂટી જાય.
જોજે, ફોડે ફટાફટ. ઓ અરે હવે.
ઓય, અહીં ના ફોડશો, આપણે ચોગન બાજુ ફોડો. હાડો.
હવે આ પછી હેડો.
હાડો હાડો, અહીં મોડા કર
લાય લાય લાય. એ લોકો સુઈ રહ્યો હે જો.
એ જ નાખ, એ જ નાખ. આજે આજે એને ઊભો કરી નાખી દઈએ. હા, મજા આવી જવી જવી.
ઉભો રે, ઉભો રે, ઉભો રે.
ફૂટી હશે, હરખા, હરખા.
ઓએ એ અલે કયો છે લે?
નાક નાક.
એ ઓએ, એટલે તારા બુદ્ધિ નહીં પહોંચતી? મારા ખાટલા આગળ શું કરો તું? ઓએ ઓલે મારા હારા દસાયો.
આ કાકા બોલા ના.
જા બોલે લાય.
આ કાકા.
તારા કાકાને બીક લાગે લે મને? એ! નાહી ગયો.
કાકા, એ કાકા.
ચમ રડ્યો?
એને હમણાં માર્યો માર.
દિવાળી દાડે તને કોણ મારે પા?
તેના કાકા.
એ સંન્યાય માર્યો?
હવે.
એ તે મારી આબરૂ કાઢી, દિવાળી દાડે માર ખાઈને આવવાનો.
અમે તો ખાલી બધા ટેટા ફોડતા હતા.
ટેટા ફોડતો હતો, માર કોણ માર્યો ચમ પણ એને? કઈ ફોડતો હતો ટેટા?
અહીંયા ટેટા ફોડતો હતો ને ત્યાં મારો જ મળે માર.
બસ ચોગનમાં ફોડતા હતા, આમ તો ખુલ્લામાં.
બહાર ફોડતા હતા આમ તો.
એવું મારે એટલું બધું દીવે ને તો મને જોશે ને એવો જ ઘરમાં નાખી જશે એવો. આ યાર, તે મારું આબરૂ ખોઈ.
આવ તમે જ કંઈક કરો. એ મન માર્યો ને તો મારા કાકા મોઢામાં જઈને ટેટો ફોડી આવે.
દારૂ કોણ કોઠું લેતા આખી દાડો પાડવા જાય.
લ્યો.
એક આટલાય ટેટા લાવ્યો નહીં હોય એવો. ખોટી દાદાગીરી કરી.
એને બીક લાગે હે, એને લાગે ટેટા હી.
લા.
લાવ હે અગરબત્તી મારી. લે, ચાલ લે. દિવાળી નહીં, આવ બીજા એક તહેવારે તારું નામ નહીં લે કોઈ દાડે એવો.
કાકા.
એવું સબક શીખાવું એને જો આજે.
બહાર ઊંઘી રહ્યા.
સારું.
લે કયો છે લે?
જાગ્યા જાગ્યા.
અલે ઓએ.
એ અહીં શું કરવા ફોડે લ્યા?
તો મારી ચમ મારો ભત્રીજા?
અલ્યા પણ મારા ખાટલા આગળ આવીને ટેટા ફોડે તો મારું નહીં લે?
બધા
પૂજા કરું એની?
તારે એને કશું કરવાનું એ રોડે ફોડતા તારે શું છે?
રોડે નતા ફોડતા લ્યા, મારા ખાટલામાં ટેટો નાખ્યો તો એને.
પેટ છોડ દે પેલા હેડ.
તો ત્યાં મારી પેલા ના જાલી લ્યા.
તારે બહુ એ વડવાની હોય ને તો તારો દારૂ ખાવાનું લઈને તારા ઘરનો લઈને બધાને આવી જાય હેડ તો આગળ ખબર પડે તારે.
અલ્યા આવું શું જા હેડ.
હું મારા ભાઈને લઈને આવા હું
અલ્યા તું આઈ જા ને, તારા કેટલું પાણી છે માપી લઈએ આપણે.
ખબર પડે તને આજે જો.
તારે શું લે ઓએ રેવા દે ને, અહીં ફોડ્યાવાનું તો આઈ જા ને, તારા હિંમત હોય
ફોડ લે ફોડ, કોણ નાખે હું ફોડ.
અલ્યા
ઓય ખબર અહીં કશું કરવાનું તું ચોગાનમાં આવી જાય તો રોડે આવી જા ખબર પાડું તને તારે લઈને.
આઈ જા હેડ. હું મારા વાળા બોલે લાવું લ્યા.
લે બોલા લે એ મગના હો જા.
લે
બસ મારા જેવા બનો. આ મારી તાંગર જેવા શું બનો?
ફોડો આપણે હવે ફોડો.
તો કાકા મારા આવાય.
ઓય તને કહ્યું કર જા હેડ તું લે બોલે.
તું જાને હેડ.
બોલાઈ લાવો તમારા વાળા બધા.
અલ્યા આવું શું લઈને ઉભો.
દારૂખાનું લાયા ને?
આ બોલા લાવો તો.
ઓય ઉભા રહો.
દારૂ ખાનો હોય તો આવજો.
દારૂખાનું લાયા ને પણ
અલ્યા છે બધું બહુ અમાર જોડ તો.
તો એટલે હુઈ જતા દારૂખાનું છે એટલે દિવાળી દાડે હારા સુખી જીવો તહેવાર મનાવો આપડા.
હા પણ ના હોય, લાયા નહીં હોય, લાયા નહીં હોય, પૈસા નહીં હોય, નહીં લાયા હોય.
જો
અલ્યા હવે હેડને ઉપાય ને નવાઈ નું છે, એનથી વધારે છે અમાર જોડે.
બીક લાગતી છે દારૂ ખાના, બીક લાગતી.
આજે લઈને જાઓ તમ.
લઈને આવો તા આવો.
આઈ જાઓ, આઈ જાઓ, લઈને આઈ જાઓ, આઈ જાઓ, આઈ જાઓ.
ખબર પાડું આજે તને જો કેવી દિવાળી કેવાય. આઈ જા હેડ ખબર પાડું લે.
આ મંગોને આયા તા ફોડવા, હું કહીને તો બેઠો કે દારૂ ખોણી લઈને આવા છું, પણ દારૂ ખોણ આ વર્ષે લાવવાનું જ ભૂલી જ જાઉં. આપે મગનોને લાયા છે કે નહીં મારે જોવા જવું પડશે. અને નહીં લાયા હોય ને તો મારી આબરૂ જવા બેઠી છે આવું એવું લાગે. એ નહીં લાયા હોય મારી આબરૂ જવાની. ભત્રીજા, ઓ ભત્રીજા,
હા,
લ્યા મારા ઉપર ટેટા નાખીને જા પેલા.
કોણ?
અલ્યા તું નહીં ઓળખતો? આપણે એક જ દુશ્મન છે ગામમાં એવા.
પેલા મગનો ને એવા?
મગનો તો આપણા કુટુંબી થાય એ નહીં, મંગાજીને.
તા હા
લે હેડ તું મગન કાકા તો જવાનું આપણે દારૂ ખાનું લેવા અને એમને બોલાય લાવીએ.
હા હા.
ઓએ આવ તમે શું અહીંના ટેટા ફોડો છો?
શું હે?
એટલે અહીંના ના ફોડવાના હોય.
લે સનાજી, હું થઈ તો બોલો યાર તમે.
અલ્યા પેલો મંગો ને આયા ને મારા ખાટલામાં ટેટા ફોડી જ ગયા લ્યા.
લે ના હોય યાર,
શું ના હોય
તમારા ખાટલામાં પડી જતી રહી હવે.
તારે? અને મને શું કહ્યું, તમારા કુટુંબમાં જેટલા હોય બધાને લઈને આવી જા કે તારામાં બહુ પોણી હોય કે.
એવું બોલે હવે હે?
ઓવે મેદાનમાં આવી જાય એવું કહ્યું એને. મગનો ચોજ્યો, મગનો ચોજ્યો.
લે ઉભા રહો, ઉભા રહો, મારા કાકાને બોલાવું. આ કાકા, ઉભા રહો, હું બોલાવીને આવું એમને.
જા બોલાય લાય તું.
શું થયું છે લે બૂમો
એ આઈ જતો કાકા.
હા સનાજી.
આજે જંગ જોમવાની છે.
જંગ જમી સોની જંગ જમી શું થયું?
હવે
પેલા મંગોને આયા આપણા દુશ્મનો અને મારા ખાટલામાં ટેટા નાખીને જ્યાં લ્યા.
હા. અને તમે ખાટલામાં ટેટા નાખીને જઈએ?
મારા ખાટલામાં ટેટા નાખ્યા છે અને તું મારા કુટુંબનો શું મુખ્યો? હવે તું હેડ અને જંગ જોમા દી આપણે.
લે હેડો કાકા.
કઈ જ્યાં છે?
જવાનું જ નહીં, એ તો હારું માં ઘેર ને ટાય નકે એમાં ઘેરથી ઘેર ના પાછો જવા દો.
પણ એ કઈ જશે, તમારા કુટુંબમાં જેટલા હોય ને બધાને લઈને આવી જાવ કે મેદાનમાં કે.
અલે તું આયો તું પણ દારૂ ખાન લેતા હોય એને હાટું તો રોકેટ લાવજો, એને ઘરમાં ના ફોડું ને તો મને કહેજે.
તું લઈને આવી વેલો. હવે મારો મગનો આવી જવાનો છે, પછી એને ખબર પાડી મંગાય એમને કે ચમની દિવાળી થાય લ્યા.
ઉભા રહો તમે, ઉભા રહો.
અને ચમના ટેટા નખાય એને સમજણ પાડી.
અલે એમને ઉપર જ નાખી છું હું તો, ટેન્શન ના લેશો તમે.
તમે અહીંના ના ફોડશો આવ.
સનાજી, તમારે દારૂ ખાન છો?
અમે નહીં લાયા, આ વર્ષે ભૂલી ગયા.
તમે પેલા એમ જેવા જ છો, જોઈ દારૂ ખાન લાવતા નહીં, મફત ફોડવા આવી જાય.
લાય, લાય, તું લાય.
હેડો તમે જો હું ના બતાવું તો એ મંગાજીને કહેજો આ રોકેટ ઉપર બેહાડી ના ઉડાડ મેં તો કહેજો આપણા કુટુંબ ઉપર બોલી જ જોઈએ.
ઓવે આ ગાબાજી કુટુંબ ઉપર બોલી જ જઈએ.
અરે
એમ કે ગાબાજી વાળા જેટલા હોય ને બધા આવી જાય કે એટલું પાણી કરી જોઈએ હોય.
અલે તમે હતા એટલે હું હોત તો એની પથારી ફેરી નખાય રેકોર્ડ તો એના કશું બોલવું નહીં મારે.
હેડો કાકા, તમે
એના કપારે ફોડ આપે.
હેડો તમે એકવાર બતાવું તમને.
આ ટેટા તો એને શર્ટમાં ગાલી ફોડવાનો છું હું તો આજે. હેડો.
અલે હું એવા એવા બોમ્બ લાવ્યો છું ને કે એમને જોયાય નહીં હોય કોઈ દાડ.
પણ કાકા આજે તો એમને બધા ટેટા એમના ઉપર જ ફોડવાના તો હું જોતો.
અલે આ રોકેટો જોઈએ, કેવો રોકેટો હોય ખબર છે ને?
હવે
અલે જો જો છોડો ને તો જ એને જ ફૂટે.
મન રોકતા નહીં તમે હો.
અરે ના રોકો.
આપણો રોકેટ તો ખતરનાક છે, એમની જોડે તો એવું દારૂ ખાવાનું નતું.
આ વેલા હેડો તમે, વેલા હેડો.
આ આટલા ટેટા લઈને આવીએ તે વૈયો.
એ લાલ ટેટા છે, લાલ ટેટા.
આખું કોથળું ભરીને આયા જો કોથળું.
હું તો બોમ્બ લઈને આવ્યો, બોમ્બ.
સારું થયું મંગાજી, તમે મને બોલાવી લીધો.
એટલે એમની ઓકાત છે આપણા સામે પડવાની?
સાચી વાત છે, ફોડો.
કશું ના હોય.
કાકા
લાગતું નહીં આવશે હવે. અડધો કલાકની વાત કરીએ આપણે. ફોડો આપણે, ફોડો. એવાય નહીં આવવાના. ફોડો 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 આપણે ફોડો.
ફૂટે જ ના.
એમની તાકાત જ નહીં આપણા સામે પડવાની.
ના આવે, ના આવે.
પહેલેથી નોંધો ના આવે, બોલ.
પેલા દારૂ ખાવાનું નહીં હોય એમના જોડે.
કાકા.
દારૂ ખાવાનું નહીં હોય. આપણે ફોડો.
કાકા અહીં તો નાખો માં પાછળ.
આ બાજુ ફોડો ને. લે, એ આ શું ગયું? લાગે હવે આયા એવું લાગે છે, આયા એવું લાગે છે.
આયા એવું લાગે કાકા મને.
લે આયા ખરા હો. હા, કોક દેખાય હે, પેલું ફરકતું દેખાય કશું લાગે. હવે મારશે છૂટી આપણે. અભી આવી હતી.
કશું ખરીદ્યું ખરું.
એ હવે જ હતી, અભી આવી હતી ને એવી. ઓય, કાઢ હેડ.
ખરું લાયા.
હવે અહીં આઈ જા, અહીં, ઓય.
આઈ જા, ઓય.
કાકા કાકા.
આપણે હવે મારે એવી છૂટી.
આને હવે આ ના
મારી મારો.
કાકા કોઠી કાઢો.
લાવ લાવ, ફોડો ફોડો.
યાર, તમે શું વાતો કરો?
જોજો લ્યા.
એટલે આપણે હોમે આવી ગયા હો ઠેઠ.
કાકા એ
આગળ જો, આગળ જો, ડગાઈ જવા છે આ તો. આપણે એવી નાખો ને હવે તને નાખો.
એ નાખો કાકા, નાખો.
હા તો એ
અલે આ કોણના પડદા ફાડ્યા.
હવે લાય.
એટલે એ કોતરું લાયા તું.
લે તો પેલો અરે લાઈને ટેટા લાય.
હવે કાકા, હવે કાકા, હવે
લે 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 લે, ઉભો રે. અરે કાકા, ઉભા રહો ને.
લે પકડ તું.
લે તું લે. લ્યો.
અરે અમારી હોમે ના પડાય લે તમારા હી.
નાખો નાખો, પગમ નાખો, પગમ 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 મારો શર્ટ ઉપર.
મોણા ખસ ખસ બધો નહીં.
અલ્યા, નાખ નાખ. ફોડો ફોડો, એમના ઉપર નાખો, એમના ઉપર નાખો. આ તો રહીને જ રહી છે આર કે પાર. લે આ ખરું લા ગોર ગોર.
લે આગો રે, આગો રે. ઓય, આગો રે. પેલું ભગવાન આ મારે. આગો રે ને પગ પડશે.
લે માર જમ્પર રહી ગયેલું.
લે.
એટલે આ તો આપણી જ બાજુ આવે. અલ્યા, હવે પડ્યા.
લે કાકા, શું કરો? નાખો ને.
નાખ નાખ, કામ તાકાત હોય નાખ.
કાકા, નાખો, આપણે ઉપર નાખો. એ કેટલા ઉપર નાખે છો?
આ ગબલા વાળાને પાણી કેમ નહીં જોતું?
નાખ નાખ, કામ તાકાત.
અલે લો કાકા, ઓલો જી ઉભા રહો.
પેલા જ નાખ, પેલા જ નાખ, પેલા.
બરોબર બરાબર.
લે કાકા, નાખો ને, શું કરો હો?
અરે નાખ તું.
લે.
અરે અહીંયા પડી લાય મૂકી આવે.
લે કાકા, તમારે જેવું એવાય કર્યું લે.
મોના અગરબત્તી લાય, અગરબત્તી લાય, અગરબત્તી. હું નાખું દઉં.
નાખો ઉપર નાખો.
ફટી.
આપણે દીકરી ઉપર જાય, નાખો, આપણે નાખો ઉપર.
હવે લાય હવે. અરે નાચ ચેટો નાચ.
જય શ્રી રામ.
એ પડ્યો પડ્યો, ચેટો પડ્યો.
અરે નાખો નાખો તેમ જે એમનું તો કયું ચાલતું જ નહીં, કશું આવતું જ નહીં.
લાવો સોનાજી લાવો.
જો હું નાખો એન બાજુ.
એટલે એ લોકો દેખાતાય નહીં.
જો તું મારે રોકેટ જો આપે અહીંયા જો મંગાન રોકેટ બતાવો.
એ તારી પાછી આવી.
અહીંયા જો તું ખાઈ રોકેટ. અરે આ રોકેટ ઉડાઈ ગયું મારું.
જવા દે, જવા દે મગનભાઈ, અલે જોજે.
જો તું છે અહીંયા રોકેટ મારું. અરે લાગતું નહીં યાર.
લે નાખો કાકા, નાખો જલ્દી.
અરે લાગવા જ દે.
કાકા તમારે જેવું બધું એરો કરી તમારું.
જોઈ લે, જોવું છું આવું થોડે એમનું.
જોઈ લે, પગમાં રહીને ગઈ લ્યા.
તારે અરે રોકેટ પતી ગયો બધું.
આ લોકો કરારો જવાબ આલવો જ પડશે.
જોજે કોટી આપણી હેન.
હેન છે તમારે જેવું નહીં.
લઈ લે તું મને રોકેટ હાલ.
એ શું રહ્યું?
પેલા પેલા હવે નાના રોકેટ છે.
નો નો.
જો તું મારા રોકેટો. આ રોકેટ મારું સારું અવળું જતું રહે, પેલું પેલા જેવું નહીં ફૂટતું. અરે જો જોઈ દે. અરે હવે તો એમની કતરી નાખું તારા નાના નાના રોકેટ તો. મારા મોટા રોકેટ જો હે. જોઈ અરે મજા નહીં, આપણે એમની જોડે જઈએ.
હા,
જે આવ્યું કશું.
લે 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 લે
અરે આ શું આવ્યું? અરે આ બધું ના દે અહીં. હે તું જોડે જો, એને બતાવું. આ મંગો આવું બધું નાખે મારું પર.
અલ્યા દેખાયા.
જોઈ દે, જોઈ દે.
લે ખરું, જો અમારો જવાબ.
અરે
લે જોઈ લે, લે હવે જોઈ લે.
અરે આ બધું તો પગા તારે રહી જાય તોય ના આલું.
લે લે આજા.
અરે આઈ જા ને તું, આઈ જા લે.
એ નહીં જોઈ, હવે નહીં જોઈ, આની પાછળ કાઢી નાખીએ. હવે નહીં જોતું.
છે ને અમારે હું ચાલે ઊભો ત્રણ જણામાં હરગાવે, ત્રણ જણા એ હરગાવે.
એ એને મોટો તારા પોળો હું અત્યારે પેલા અબુ જોઈ જશે. પેલો કાલનો તને ખબર નહીં થતી આ મોટો રોકેટો મોટો હતો ને.
લે
એ તા મંગા જો તારે તું નાચ્યું. અરે આપા આવા પાછું આપા.
તમારી ઓકાત નહીં, જાઓ ઘેર.
અલા ઉભો રે લે.
અલે તું આખા દી વાત કરો લે.
એ અમારી રોકેટ નહીં જોતા તો અમારી રોકેટ એમ કહો, જો તું મારો રોકેટ જોતા ખાલી,
લે લે વાપર બોમ્બ.
જો તું મારો રોકેટ જો આ ફર.
લે લે બાપા.
અરે આ તો આમ ગયું.
પાછું ગયું.
અરે અવરું જ જાય બીજું રોકેટ આવી.
લે અગરબત્તી લાવો, અગરબત્તી લાવો.
લે લે
આ રોકેટ તો મારું અવરું જ જો આપા જોઈએ પા નાખું તા બાજુ.
લે લાય લે.
લે
લે કાકા શું કહો?
અરે હા રોકેટ આમ નાખવા મને આમ જાય હે નહીં તું બીજો
અગરબત્તી લાવ.
જોઈ લે આ ફર જોયું ને.
લે જોઈ લેતા.
અરે તારું તો રોકેટ આવે નહીં તા
આવતું નહીં અમાર જોડે લ્યા.
લે ઉભો રે લે.
મારું જોયું ને આ ફર
લે
લે જોઈ લે.
જોઈ લે.
લે જોઈ લે. તારું તો આવતું નહીં બાપા.
લે જોઈ લે તું. અરે જોતા આ ફર ના આવે દો
લે
લે લે.
જોઈ લે. અરે તો અરે આ શું દાવ આવ્યો? આ છૂટી માં છૂટી એમ.
ને માર તું મારે એમ કોણ ઉપર માર.
લે આવા તો બીજો નહીં આવા લાગતો.
એટલે મગનભાઈ
લે આ કયો છે? અરે આ
આવા તો બીજા નહીં લે.
એક વાત તો હોભળો ખરા.
હા બોલો તું બહાર રોકેટ આવ્યું જો.
પેટી લાવજો, પેટી લાવ.
આ રોકેટ આવ્યું જો જો. અરે જો, અરે જો જો જોઈ લે તું જોઈ લે.
જોઈ લે જો.
હું નાખતું હું નાખતું જો તું ખાઈ જો.
લે જો લે.
પેટી લે ખાલી, હેડ પેટી હાલ ના.
એટલે માગવા આલી આપણી જોડે આવે.
અરે અરે આ શું કર્યું? અરે આ તો ચકાઈ ગયું જો મંગાજી.
લે ઓએ
આ તમને કરારો જવાબ.
અરે એવું તારા ના કરે. અરે મંગાઈ ચકાડીઓ હારી લા. જો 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 મંગાઈ રોકેટ તોડાવું. મંગાજી મંગાજી તમારે તો એકલી કોઠી નહીં, એમાં જોઈએ છે જોતા જોઈ ને મંગાજી આવી કોઠી જોઈ તમ?
લે આવી તો ચેટલી જોઈ હેડમ.
મંગાજી
માફી માંગ, હે
લે ઓએ
માફી નહીં, તમે માફ કરો નહીં માફ કરો.
માફી માંગ.
મંગાજી એવું નહીં, વરવાનું નહીં,
જો ઉભા રહો, ઉભા રહો,
તું તાજે લા તો લે.
એ વરવાનું નહીં.
ઉભા રહો.
તું બોલીશ ને વચ્ચે સાઈડમાં રહ્યો.
મંગાજી
લા બમ ફેટ જાલી.
તું બોલીશ ને કહ્યું ને તન.
તમે આપા જો, હું મારી વાત સાંભળો, જે થયું એ ભૂલી જાઓ.
બોલ.
જે વાત હોય પતાવી દો આપણે એની.
માફી માંગ્યા પેલા.
માફીની વાત તો નહીં કરતો. માફી તો નહીં જ મગાય.
કોણ માફી માંગી લે?
તમે બે એકબીજા માફ કરી દો તો પતે નહીં.
તારે જ ને.
માફી તો એકેય નહીં માગે.
તું એ બધું ભૂલી જજે આવું માફીની વાતો.
માફી તો કઈ નહીં માગે.
તમે પતાવી દો બધું.
તમે હતા ટેટા.
આ દિવાળીના દાડા નવા દાડામાં આવું બધું.
સારું, એક માફી માંગવી નહીં.
હા, જે થયું પતી ગયું.
તમે ઉપડો હેડો ઘેર અને આવતી દિવાળી આવજો. જો ખબર ના પાડો, આમથી ડબલ ના કરું ને તો મને કહેજો. જા હેડો, નેકરો હેડો.
અરે આ ફેર તારું કશું ચાલ્યું નહીં તો શું આવતી દિવાળી કરી લેવાનું?
આ બે તો શાંત જ નહીં થતા.
નેકર હેડ. લે હેડો, અમે જઈએ ને તમે ઘેર જતા રહો, બરાબર?
એટલે એ બહુ મગાય હા એક આપણે.
લે લે.
જા હેડો.